ઓગણીસો ચોરાણુંમાં લઘુ ઉદ્યોગ ભારતી સંસ્થાની સ્થાપના કરવામાં આવી હતી. દેશના નાના તથા મધ્યમ કદના ઉદ્યોગોને સંગઠિત કરી તેમના વિકાસ માટે સતત પ્રયત્નશીલ સંસ્થા એટલે લઘુ ઉદ્યોગ ભારતી સંસ્થા. આત્મનિર્ભર ભારત, મેક ઇન ઇન્ડિયા અને લોકલના અભિયાનને વેગ આપવા સાથે સાથે દેશભરમાં લઘુ ઉદ્યોગોના વિકાસ માટે અનેકવિધ પ્રવૃત્તિઓ કરે છે. સંસ્થા દ્વારા વિવિધ સ્થળે એક્ઝિબિશન, એક્સપો અને સેમિનાર જેવી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. આત્મનિર્ભર ભારતના અભિયાન સાથે કાર્યરત સંસ્થાનું રાજ્ય અને કેન્દ્ર સરકારની અનેક મહત્વની કમિટીમાં પ્રતિનિધિત્વ કરે છે. લઘુ ઉદ્યોગ ભારતી સંસ્થામાં બાવન હજાર ઉદ્યોગકારો અને ત્રણસો પચાસથી અલગ અલગ રાજ્ય, શહેર અને જિલ્લામાં સંસ્થા કાર્યરત છે. રાજકોટ ખાતે ફેબ્રુઆરી માસમાં રાષ્ટ્રીય કક્ષાનો ઇન્ડિયા ઇન્ડસ્ટ્રીયલ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે.
મારું નામ ગણેશભાઈ ઠુમર. લઘુ ઉદ્યોગ ભારતી જે અમારું એક સૂત્ર છે, રાષ્ટ્ર દ્વારા લઘુ ઉદ્યમેહી, એટલે કે નાના ઉદ્યોગના હિત દ્વારા, એના ઉત્થાન દ્વારા આખા રાષ્ટ્રનું ઉત્થાન કરવું. તો નાના ઉદ્યોગોને પહેલાં થોડું સહન કરવાનું આવતું કે જેમ કે સરકારની નીતિઓ બનતી હોય, ટેક્સેશન, ડાયરેક્ટ ટેક્સેશન છે, જે લેન્ડ છે, પાવર છે, પાણી છે, આ બધા જે એની જરૂરિયાતોના પ્રશ્નો છે, એમાં જે સરકારની નીતિઓ હતી એમાં ક્યાંક ને ક્યાંક મોટા ઉદ્યોગના સંગઠનો હતા તો એ પોતાની ફેવરમાં આ બધા નીતિઓમાં ઘડતર થાય એવું એનો પ્રયત્નો રહેતા. ત્યારે નાના ઉદ્યોગોને સહન કરવાનું આવતું, તો એને પ્રોટેક્ટ કરવા માટે અને એના વિકાસ અને અપલિફ્ટમેન્ટ માટે એક સંસ્થાનું સંગઠન થયું. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની એક જે વિચારધારા હતી, તો એણે એવું વિચાર્યું કે આ ઉદ્યોગોને આપણે પ્રોટેક્ટ કરવા એ દેશના હિતમાં જરૂરી છે. તો એને ધ્યાનમાં રાખી અને ઓગણીસો ને ચોરાણુંમાં લઘુ ઉદ્યોગ ભારતી એ નાના ઉદ્યોગ માટે કામ કરવાની સંસ્થાનું. હવે એ તો બહુ આનંદની વાત છે તમે જે આ પ્રશ્ન કર્યો એ, કારણ કે લઘુ ઉદ્યોગ ભારતી એ એક જ એવું રાષ્ટ્રીયવ્યાપી સંગઠન છે કે જે નાના ઉદ્યોગો માટે કામ કરે છે. આજની તારીખમાં લગભગ પાંચસો એંસી પ્લસ દેશના અલગ અલગ રાજ્યોના જિલ્લાઓ છે, એમાં આપણું લઘુ ઉદ્યોગ ભારતીના એકમો આવેલા છે અને લગભગ બાવન હજાર કરતાં વધારે ઔદ્યોગિક એકમો એમાં લાઈફ ટાઈમ મેમ્બર તરીકે જોડાયેલા છે. આ અમારું એક સંગઠન છે અને હજુ અમારો ટાર્ગેટ છે કે એક લાખની ઉપર અમારા સભ્યો વધે એવા અત્યારે દરેક રાજ્ય જિલ્લા સ્તરે અમારા પ્રયત્નો ચાલુ છે. આપણે જેમ જાણીએ છીએ કે કોઈ પણ એક તમે બિઝનેસ કરો, નાનો હોય કે મોટો હોય, એમાં અનેક પ્રશ્નો હોય છે. સમજો કે તમે સ્થાપના કરો ત્યારે લેન્ડની જરૂર પડે તો જીઆઈડીસી છે, પાવરની જરૂરિયાત તો પીજીવીસીએલ છે, એ સિવાય લોકલ કોર્પોરેશન લેવલના ઘણા બધા પ્રશ્નો હોય, તો નાના મોટા અનેક પ્રશ્નો છે. બેઝિકલી આ એ જરૂરિયાતો છે. પ્લસમાં જે શરૂઆતમાં જે સરકાર પોતે જ્યારે ટેક્સેશનની નીતિ બનાવતી હોય કે ઔદ્યોગિક નીતિ બનતી હોય, તો આ બધી નીતિઓના ગઠન વખતે પણ અમારી લઘુ ઉદ્યોગ ભારતી છે એ નાના ઉદ્યોગોને ડેવલપમેન્ટને પ્રોટેક્ટ કરવા માટેના બધા કાર્યો કરે. લઘુ ઉદ્યોગ ભારતી બેઝિકલી નાના ઉદ્યોગના અપલિફ્ટમેન્ટ, ડેવલપમેન્ટ અને બેટરમેન્ટ માટે જ કામ કરે છે. હવે નાના ઉદ્યોગો છે એને ઘણા બધા જે એના પ્રશ્નો છે, એમાં એક મોટો પ્રશ્ન આપણે કહીએ તો એક જે એની ક્વોલિટી પ્રોડક્ટ છે ને એનું વેચાણ કરવું. તો એના વેચાણ માટે અત્યારે આપણે જાણીએ છીએ કે એક્ઝિબિશન છે ને એક બહુ પાવરફુલ ટૂલ છે. તો નાના ઉદ્યોગોને એમાં મદદરૂપ થઈ શકાય એના માટે અમે લઘુ ઉદ્યોગ ભારતી દેશના અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ જગ્યાએ અમારી એક પ્રદર્શનની બ્રાન્ચ છે, ઇન્ડિયા ઇન્ડસ્ટ્રીયલ ફેર, આઈઆઈએફ. તો એનું નવમું એડિશન રાજકોટ ખાતે અમે ફેબ્રુઆરીમાં બે હજાર પચીસમાં લાવી રહ્યા છીએ. આની પહેલાં બે હજાર સત્તર એપ્રિલમાં પણ રાજકોટમાં જ અહીંયા અમે આ એક્ઝિબિશન આઈઆઈએફ ફોર એ કરેલું અને બહુ સારું સફળતાપૂર્વક પાર પડેલું અને રાજકોટ, સૌરાષ્ટ્ર અને નિયર બાયના સ્ટેટના નાના ઉદ્યોગોને માર્કેટિંગમાં ઘણો બધો મદદરૂપ થયેલું. તો આવું એક અમારું આયોજન છે. એની વિસ્તૃત માહિતી પણ અમે હવે પરમ દિવસે એક પ્રેસ કોન્ફરન્સ આપેલી ત્યારે વિસ્તૃતમાં અમે માહિતી બધી આપીશું.